ભારતના પડોશી દેશ બાંગ્લાદેશમાં હાલ હિંસા ભભૂકી રહી છે. વડાપ્રધાન શેખ હસીનાએ પદ ઉપરથી રાજીનામું પણ આપી દીધું છે, તેમ છતાં હિંસા રૂકવાનું નામ નથી લઈ રહી. ત્યારે વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં એંસી જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરે છે. ઇન્ટરનેશનલ અફેર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા બાંગ્લાદેશી એંસી વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજવામાં આવી, તેમજ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓની સમસ્યા જાણવામાં આવી તથા વિદ્યાર્થીઓના પરિવારની સ્થિતિથી વાકેફ પણ થયા. ભારતના પડોશી દેશ બાંગ્લાદેશમાં અનામતની આગમાં વર્તમાન સરકાર સામે બળવો થતા શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપીને દેશ છોડવો પડ્યો છે. હાલ તેઓ ભારતમાં છે. એવામાં બાંગ્લાદેશમાં તખ્તા પલટ બાદ અહીંથી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. એવામાં એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ આજે બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક કરી. હાલ વડોદરાની વિશ્વવિખ્યાત સર સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં જુદી જુદી ફેકલ્ટીમાં એંસી જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અત્યારે બાંગ્લાદેશમાં અનામત મુદ્દે ચાલી રહેલી હિંસાને લઈને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આજે એમએસ યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા એંસી વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં એમએસ યુનિવર્સિટીના vice chancellor doctor professor Vijay Srivastava, registrar સહિત અન્ય સત્તાધીશોએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. આ સાથે જ તેમના પરિવારની સ્થિતિથી વાકેફ થયા હતા.
હા સાહેબ, આ બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને આજે બેઠક બોલાવી હતી. આપનો હોદ્દો જણાવશો, નામ જણાવશો અને બેઠકમાં શું ચર્ચા થઈ એ વિસ્તારથી જણાવશો.
હવે સાહેબ, આ છોકરાઓની અમે સાંજે એક મિટિંગ બોલાવી હતી. મિટિંગમાં અમે એમની એમના પરિવારના ખબર અંતર પૂછવા માટે, એમના સ્નેહીજનોના ખબર અંતર પૂછવા માટે અમે મિટિંગ બોલાવી હતી અને એ લોકો અહીંયા કેવું ફીલ કરે છે, એકલવાયું નહીં ફીલ કરે. અને અમે, તમે જાણો છો કે અમારું જે ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ દરેક છોકરાની પૂરેપૂરી કાળજી રાખે છે અને એમના દરેક સુખ દુઃખમાં અમે હંમેશા સહભાગી હોઈએ છીએ. એટલે એમને કંઈ પણ તકલીફ હોય તો અમે એમને કીધું છે કે તમે અમને ફોન કરજો અથવા અમારી ઓફિસે આવજો. અમારે ત્યાં બધા છોકરા જુદી જુદી જગ્યાએ રહે છે, ફેકલ્ટી જુદી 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 જગ્યાએ રહે છે અને પોતપોતાની રીતે એ લોકો આવ્યા હતા અહીંયા, બધાની જોડે વાત કરી, એમનું મન હળવું થયું અને પછી એમની રીતે એ લોકો ગયા.
અચ્છા, કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી પાસે સિત્તેરથી એંસી છોકરા છે અત્યારે બાંગ્લાદેશના હાલ પૂરતા નવા સમય.
અચ્છા, તેઓએ આપને તેઓએ આપને રજૂઆત કરવા આવી હતી કે આપે સામેથી તેમને બોલાવ્યા?
હા ના, અમે સામેથી અમે સામેથી બોલાવ્યા, એમને સામેથી બોલાવ્યા એમને જાણવા માટે. એમનું વિદ્યાર્થીઓ અમારી જોડે ઇન્ટરેક્શન કર્યું કે અમે શું શું, એટલે અમારે શું છે, અમે શું મદદ કરી શકીએ.
વિદ્યાર્થીઓનું શું કહેવું હતું, શું રજૂઆત હતી આપ?
અમે એમને પૂછ્યું, એમને તો એમને કંઈ પૂછ્યું નહીં, પણ અમે એમને પૂછીને કે અમને તમારી કંઈ પણ મદદ હોય તો અમે તમારી જોડે છે.
અચ્છા, આપનો વિદ્યાર્થીઓના કોઈ સ્વજન સાથે બાંગ્લાદેશમાં છે, આપનો
હજુ સુધી વાત નથી થઈ, અમારી મિટિંગ હમણાં જ પતી, હવે પછી અમે વાત કરીશું.
આગળના સ્ટેપ શું રહેશે?
સાહેબ, એ તો હવે અમે જે રીતે, હું તો સંસ્થા યુનિવર્સિટીનો કર્મચારી છું, અમારી જે રીતે યુનિવર્સિટી અમને આદેશ આપશે એ પ્રમાણે આગળ વધીશું.
અચ્છા, યુનિવર્સિટી જાતે આ ડિસિઝન લીધું કે કેન્દ્ર સરકારમાંથી કોઈ આપને સૂચના?
ના તો સાહેબ, અમે તો યુનિવર્સિટીના કર્મચારી છે, એટલે યુનિવર્સિટી તરફથી અમારે એ છોકરા અમારા છે, એટલે અમારે કાળજી રાખવી પડે, જે અમે રાખીએ.
શું નામ આપનું?
હું ડૉક્ટર ધનેશ પટેલ, ડાયરેક્ટર, વિદેશ વિભાગ, એમએસયુ બરોડા.